નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ દિવાળીપુરા જે પાછળનો રોડ છે ત્યાં આવી પહોંચી છે અને અહીંયા એક મોટું વૃક્ષ છે તે ધરાશય થયું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ આ વૃક્ષ છે તે ધરાશય થયું છે. આ ધરાશય થતાની સાથે એક બાજુનો માર્ગ અને બંને સાઈડના માર્ગો બંધ થઈ ગયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ મોટું વિશાળ વૃક્ષ છે તે જમીન દોષના કારણે આજે ધરાશય થઈ ગયું છે. એક તરફ પવન પણ સુસવાટાભેર ફૂંકાઈ રહ્યો છે, સાથે એમજી વિશાલનો પોલ અહીંયા એ પણ ધરાશય થયો છે. હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તો દિવાળીપુરા વિસ્તારના છે અને મોટો આ જે ઝાડ છે તે ધરાશય થતાની સાથે જ અહીંયા માર્ગ પર ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા છે. સાથે જ આ વાયરના નીચે, આ વૃક્ષના નીચે જે વાયરો જઈ રહ્યા હતા, એમજી વિશાલનો વાયર છે, ટેલિફોનના વાયર છે, તે પણ નીચે પડી ગયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે અહીંયાથી પસાર થતી તમામ ગાડીઓ અત્યારે અટવાઈ રહી છે. વહેલી તકે ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચશે અને ત્યારબાદ જે આ વૃક્ષ છે તે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. ત્યારબાદ આ માર્ગ ખાલી થશે. એક તરફ Vadodara શહેરમાં જે પવન ફૂંકાઈ રહ્યા છે ત્યારે જે નબળા જે વૃક્ષો હોય છે તે ધરાશય થવાની ઘટનાઓ સામે આવતી રહી છે. અત્યારે હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દિવાળીપુરા વિસ્તારના જે કોર્ટ રોડ છે તે પાછળની આ વિસ્તારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ત્યાં એક વૃક્ષ ધરાશય થયું છે અને એક ટેમ્પો આ વૃક્ષના નીચે દટાયો છે. શું કહેશો કાકા, તમારો ટેમ્પો પણ અહીંયા દટાયો છે?
હા, મારો કેબિનને બી નુકસાન આવ્યું છે ને બધું ખાસું બધું એવું છે. આઈસર આઈસર છે દસ દસ એસી, એને અહીંયા જ છે, એને એને કેબિન પર રાખવું પડ્યું છે ઝાડ, અને નુકસાન મોટા પ્રમાણમાં આવેલું છે મારે.
અચ્છા, ક્યારે પડ્યું છે? અચ્છા અચ્છા, લાગે છે પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોય એવું?
ના, બિલકુલ નથી થઈ.
અચ્છા
ખાલી ગટર લાઈનનું કરી રહ્યા છે છૂટપૂટ એરિયા વાઇઝ, બાકી અહીંયા આગળ આવું ઝાડ કાઢીનું કંઈ છે નહીં.
અચ્છા, કોર્પોરેશને પણ થોડું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે હજુ ચોમાસું આવતા.
હા હા, રાખવું જોઈતું હતું. હા, સાફ સફાઈનું કંઈ છે નહીં ખાસ કરીને.
અચ્છા અચ્છા, અને તમારા ટેમ્પાને પણ ખાસું નુકસાન પહોંચ્યું.
હા, એટલે નુકસાન પહોંચ્યું છે અમારે. હા, કોર્ટની કામગીરી ચાલતી હતી, કોર્ટની બી એમનો તૂટી ગયેલો છે, જે બી તમે જોઈ શકો છો.
જી દર્શક મિત્રો, અચ્છા અચ્છા, જી દર્શક મિત્રો, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ વૃક્ષ જે ધરાશય થયું છે તેની સાથે અહીંયા જે વેક્સિન ગ્રાઉન્ડ છે તેની પાછળ જે નવીન કોર્ટ બનાવવાની જે કામગીરી છે તે પણ હાથ ધરવામાં આવી હતી. તે કોર્ટના પણ ભૂક્કા ભૂક્કા બોલાવી દેવામાં આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટું આ વિશાળ મહાકાય ઝાડ તે ધરાશય થયું છે અને આખો જે માર્ગ છે તેના વચ્ચે આ વૃક્ષ આડું થઈ ગયું છે, જેના કારણે જે વાહન છે તે આ સાઈડથી પેલી સાઈડ ન જાય અને પેલી સાઈડના વાહનો આ સાઈડ ના આવે તેવી અહીંયા સ્થિતિ ઊભી થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક અહીંયા પ્રી મોન્સૂનની કામગીરીના પણ ધજાગરા ઉડતા દેખાઈ રહ્યા છે, કેમ કે જે વરસાદ અને જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી કે હવામાન વિભાગ દ્વારા જેવી આગાહી વ્યક્ત કરવામાં આવી હતી કે જે પુષ્કળ હવાનું પણ જોર ફૂંકાશે અને Vadodara શહેરમાં આ જે બીજી ઘટના જે છે તે સામે આવી રહી છે. એક લાલબાગ બ્રિજ પાસે એક જે વડનું વૃક્ષ ધરાશય થયું હતું, એમાં એક કાર અને એક ઓટો રિક્ષા તે આ વૃક્ષ વચ્ચે દટાઈ હતી. અને અહીંયા પણ એવા જ પ્રકારના દ્રશ્યો છે કે અહીંયા આપ જોઈ શકો છો કે આઈસર ગાડી આઈસર ગાડીનું પણ અહીંયા કચ્ચરધાણ વાળી દીધું છે આ વૃક્ષ ધરાશય થતા. આ વૃક્ષને પણ અહીંયા મારા સહયોગી અબરાર સૈયદ તમને બતાવશે કે આ વૃક્ષ પણ જે જમીન દોષના કારણે આજે ધરાશય થયું છે. એક તરફ પવન પણ એવો સુસવાટાભેર ફૂંકાઈ રહ્યો છે, તેના કારણે જે આ પવનનો માર આ વૃક્ષ સહન ન કરી શક્યું, તેના કારણે આ વૃક્ષ ધરાશય થઈ ગયું છે. ટેમ્પોને પણ ઘણું એવું નુકસાન પહોંચ્યું છે. સદનસીબે ચલો અહીંયા ટેમ્પોમાં કોઈ નહોતું, કોઈ જાનહાનિ નથી થઈ. ત્યાં તો અત્યારે તો કેવું કે ગમે ત્યાંથી લોકો પસાર થઈ રહ્યા હોય છે અને અચાનક વૃક્ષ ધરાશય થતું હોય છે. લાલબાગ બ્રિજ પાસે પણ એવી જ એક ઘટના સામે આવી હતી કે ત્યાંથી એક કાર અને ઓટો રિક્ષા પસાર થઈ રહી હતી, તે દરમિયાન એક મોટું વિશાળ વડનું વૃક્ષ ધરાશય થયું હતું ઓટો રિક્ષા પર. તેવા દ્રશ્યો અહીંયા પણ દેખવા મળી રહ્યા છે કે અહીંયા પણ
કેટરિંગ લીધું આપણે
હા
ઉતર રાખજો ના કે
લાઈવ ચાલુ બાપુ.
ના, એમનો થઈ ગયું.
આ જે વૃક્ષ જોઈ રહ્યા છો તે ધરાશય થતાની સાથે જે એમજી વિસલનો પોલ છે તે પણ ધરાશય થયો છે. આ વીજ કનેક્શનનો વાયર છે, આ ચાલુ છે કે નહીં એ તો ભગવાન જ જાણે, પણ ક્યાંક ને ક્યાંક આ રીતના કોકના જીવને પણ જોખમમાં મૂકી શકે છે. આ જે વૃક્ષ જોઈ રહ્યા છો પીપલનું વૃક્ષ છે, મહાકાય વૃક્ષ છે, તે ધરાશય થયું છે. તેને લઈને બંને સાઈડના માર્ગો પણ બંધ થઈ ગયા છે, જેને લઈને ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે અને વાહન ચાલકો પણ અટવાઈ રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ પ્રી મોન્સૂનની કામગીરી Vadodara મહાનગરપાલિકા દ્વારા જો ચોમાસું આવતા પહેલા કરવામાં આવે અને જે જે ભારદારી વાહનો હોય. જી કાકા, વૃક્ષ ધરાશય થઈ ગયું છે.
હા, શું બોલું?
અચ્છા, વૃક્ષ ધરાશય થયું છે, ટેમ્પોનું પણ નુકસાન પહોંચ્યું છે, શું કહેશો?
બોલું. હા, ટેમ્પા નુકસાન થયું છે. અહીં બધા આવ્યા છે અને જોયે છે, બધી પબ્લિક બધી ઘણી છે, પણ એ બહુ આવા એકદમ એ આવ્યો તો પડી ગયું છે એનું આખું. એ જો ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવે છે, કરે છે.
ફાયર બ્રિગેડને જાણ કરી?
પેલા ભાઈ અમને વાત કરી, અમને તો આવે છે.
અચ્છા, અને એમજી વિસલને અચ્છા લાઇટ બંધ કરી દીધી,
એમજી વિસલે બી કીધું છે. ના, લાઇટ બંધ ચાલુ છે, પણ આવે છે એ લોકો, ચાલુ છે હજુ.
હજી આ વાયર ચાલુ છે?
હા.
જી દર્શક મિત્રો, આજે અત્યારે આ વૃક્ષ ધરાશય થતા જે આ વીજ વાયર છે તે અત્યારે ચાલુ છે એવું અહીંના લોકો કહી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે હમણાં એમજી વિસલની ટીમ દ્વારા આ વીજ કનેક્શન બંધ કરવામાં આવશે, ત્યારબાદ આ વૃક્ષ હટાવવાની ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચે ત્યારે વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ટેમ્પો આઈસર તમે જોઈ શકો છો કે આ પીપલના પડવાથી આગળનું જે કેબિન આવે આઈસરનું તે આખું કચ્ચર ઘણ વળી ગયું છે, આખો ભૂકો થઈ ગયો છે આ આઈસરનું. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થવા પામી. હાલ અહીંયા જે ઘટના ઘટી છે કે વૃક્ષ ધરાશય થયું છે, લોકટોળા પણ અહીંયા જમાવડો જોવા મળી રહ્યો છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવવાની હોય છે કે જે દર વખતે જે ચોમાસું આવતા પહેલા જે ભારદારી વૃક્ષો હોય છે તેને કટિંગ કરવામાં આવતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક અહીંયા આ વિસ્તારમાં કટિંગ કરવાનો અભાવના કારણે આજે આ મહાકાય વૃક્ષ ધરાશય થઈ ગયું. કાકા, બરાબર ને?
બરાબર, રાઈટ, બરાબર બોલ્યા છે તમે ભાઈ. શું તમારું નામ?
એટલે આ પ્રી મોન્સૂનની કામગીરી દેખાય છે?
હા, દેખાય છે ને.
અચ્છા, એના લીધે પડી ગયું.
હા હા, આવે છે અમને બધા.
અચ્છા અચ્છા.
મને ફાયર બ્રિગેડને વાત કરી છે. સારું.
જી દર્શક મિત્રો, ફાયર બ્રિગેડની ટીમ પણ અહીંયા થોડીક જ ક્ષણોમાં પહોંચશે. હાલ જે વાહન ચાલકો છે તેઓ પણ આ માર્ગ પર આવતા તેઓ અટવાઈ રહ્યા છે અને યુ ટર્ન લઈને તેઓને પરત જવાનો વારો આવે, કેમ કે આગળ રસ્તો જ બંધ છે તો તેઓ જાય પણ ક્યાં. હાલ અમારા એક મિત્ર કહી રહ્યા છે કે વાયરને પકડીને જુઓ. સાહેબ, વાયરને પકડીશું તો અમારું શું થશે તો તમને જ ખ્યાલ છે, ના પકડાય, વાયર ચાલુ છે સાહેબ. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ દિવાળીપુરા કોર્ટની પાછળની સાઈડનો માર્ગ છે અને ત્યાં વિશાળ મહાકાય જે આ પીપલનું ઝાડ છે તે ધરાશય થયું હતું. જે પેલું વૃક્ષ ધરાશય થયું છે, ટેમ્પાને પણ ઘણું નુકસાન પહોંચ્યું છે.
શહેરમાં નથી અને શહેરમાં કહી શકાય કે આજે આ બીજી વખત સર્જાયો હતો, જેમાં વૃક્ષ પડી જવાના કારણે એક વાહન પર ફસાયું હતું અને હાલ જે વાહન ચાલકો છે તેઓ
વાહન ચાલકોને પણ ઘણી તકલીફ પડી રહી છે અને જે આ માર્ગ પર જે વૃક્ષ છે તે ધરાશય થયું છે.
દર્શક મિત્રો, આજે બપોરે સાડા બારની આસપાસ જ લાલબાગ બ્રિજ પાસે પણ એક મહાકાય વડનું વૃક્ષ ધરાશય થયું હતું. ત્યારબાદ આ બીજો બનાવ બન્યો છે કે આ દિવાળીપુરા કોર્ટની પાછળનો જે આ માર્ગ છે ત્યાં પણ એક પીપળનું મોટું વિશાળ વૃક્ષ ધરાશય થયું છે. એમાં પણ એક ટેમ્પો છે આઈસર, તેને ઘણું નુકસાન પહોંચ્યું છે. ટેમ્પોનું જે આગળનું કેબિન આવે એ આખું તૂટીને સત્યાનાશ વળી ગયું છે. અને જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ વાહન ચાલકો, ટુ વ્હીલર ચાલકો છે તે અહીંયાથી કેવી રીતના પસાર થઈ રહ્યા છે, કેમ કે જ્યાં સુધી ફાયર બ્રિગેડની ટીમ આવે ના ત્યાં સુધી આ વૃક્ષ હટાવવાની કામગીરી થઈ એવું છે નહીં. બસ દાદા, દાદા ઝાડ પડી ગયું છે, રસ્તામાં એવું જવું થોડું મુશ્કેલ.
મુશ્કેલ છે સર.
અચ્છા
અને તાત્કાલિક ધોરણમાં આવી ગયા હમણાં તો સારું છે, કામ સારા છે.
અચ્છા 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 અચ્છા. હવે ફાયર બ્રિગેડની ટીમ આવશે, હટાવશે ત્યારે આ રસ્તો ખુલ્લો થશે.
આવશે હમણાં, લેકિન તમે તો આવી ગયા ના પહેલા.
હા,
તો આ પહેલા મુદ્દા ખાસ છે. હમણાં તો ફાયર બ્રિગેડ આવશે જ, પણ તમે પૂછી ગયા, આ મેઇન મુદ્દા છે.
સર, રસ્તો બંધ છે, કેટલી તકલીફ છે લોકો,
અને રસ્તો બંધ છે એટલે બહુ તકલીફ છે સર.
કેટલું ફરીને જવું પડે?
હમણાં આમ એક કિલોમીટર જેવું ફરીને જવું પડે.
જે આ તમામ ટુ વ્હીલર ચાલકો છે તેઓ પણ જણાવી રહ્યા છે. જી ભાઈ, રસ્તો ક્રોસ કરવામાં કેટલી તકલીફ પડી?
મેં હમણાં જ ગયો અહીંથી, મેં આગળ પહોંચ્યો ત્યારે અચાનક પડ્યું.
હા, અચ્છા.
કોઈ વચ્ચે આવતા જતા કોના ઉપર પડ્યું તો અકસ્માત કેટલો મોટો થાત.
લાલબાગ બ્રિજ પાસે પણ એવું રીતના એક.
અને આ કેટલું મોટું ઝાડ છે, પીપળનું ઝાડ છે. કોઈ કોઈનો નસીબ ભગવાન સારું કર્યું કે ભાઈ કોઈનો જીવ ના ગયો, બાકી મારા સામે પડ્યું અને આ લાઇટિંગ લાઇટનું વાયર હાથે પડ્યું.
અચ્છા, હા,
કોઈનો હાથ ભગવાને સારું કર્યું કે ભાઈ કોઈનો જીવ ના ગુમાવ્યો.
ટેમ્પોનો પણ કચ્ચરધાન વળી ગયો.
ટેમ્પોનો એક અત્યારે મોટી વસ્તુ એ છે, કોઈનો જીવ ના ગુમાવ્યો. બાકી આ કેટલું મોટું ઝાડ છે. આજે પીપળનું ઝાડ, આનું વજન કેટલું, પેલું દિવાલ તોડી નાખી, પેલી દિવાલ તોડીને નીચે પડી ગયું ઝાડ.
જી દર્શક મિત્રો, એક રાહતના સમાચાર એ છે કે આ વૃક્ષ ધરાશય થયું એ સમયે કોઈ અહીંયાથી પસાર નહોતું થતું. ક્યાંક ને ક્યાંક કોઈનો પણ જીવ બચી ગયો છે અહીંયાથી. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો એ દિવાળીપુરા કોર્ટની પાછળના જે દ્રશ્યો છે, ત્યાં પીપલનું મોટું મહાકાય વૃક્ષ છે તે ધરાશય થયું છે, જેને લઈને બંને સાઈડના માર્ગ પણ બંધ થઈ ગયા છે. હવે થોડીક જ ક્ષણોમાં અહીંયા ફાયર બ્રિગેડની ટીમ પહોંચશે અને ત્યારબાદ જે આ વૃક્ષ છે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. એક સાથે આ વૃક્ષ પડતાની સાથે જે ટેમ્પો છે આઈસર, તેનો પણ કચ્ચરધાન વળી ગયો છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.